ગન કલ્ચર સૌરાષ્ટ્રના રાજનેતાઓમાં, કલાકારોમાં ખાસ વધી ગઈનું કારણ શું લાગે?
આ બધી વસ્તુ ઉપર નિયમો, કાનૂન જરૂરી છે ખરા? ઓલ ઇન્ડિયાના લાયસન્સ લઈને ફરે છે.
તંત્રની તો પોલ ખુલી ગઈ. પૈસા હોય એટલે ગન આ જે કમરે લટકાવી અને બધા જ તંત્રને ફોડી કાઢવીને દસ્તાવેજો ઊભા કરી અને ગન ટંગાડીને અહીંયા કમરે બાંધી અને આખા સૌરાષ્ટ્ર પંથકમાં જ્યાં પણ હોય ત્યાં ફરે. સીન સપાટા સિવાય કાંઈ નથી. બધા જ પોલીસ તંત્રના જેટલા વહીવટી તંત્રથી માંડીને પોલીસ તંત્ર, જેટલા પણ રાજકારણીઓ, મોટા મોટા માથા જેને કહી શકાય, કરોડો અબજોમાં રમનારા લોકો, આ બધાય મામા માસીની જેમ ભેગા છે.
આખે આખા નવા ગેંગસ્ટર કે ડાયરામાં આમ સોના દાગીના ઢગલો પહેર્યા હોય, પણ શર્ટ એટલો ઊંચો રાખે એટલે એની ઓલી વેબલી દેખાય, ગન દેખાય.
લાઈન કોણે બતાવી હોય? તંત્ર વાહક હોય, જેને આ બુદ્ધિ હોય, ખબર હોય એને.
એવી કેવી લોકોને જરૂર પડી ગુજરાતમાં લાયસન્સ નથી મળતું, અહીંયા ગોઠવાતું નથી, તે મણિપુર, આસામ, નાગાલેન્ડ પહોંચી ગયા.
ઇતિહાસ ગવાહ હે, દસ્તાવેજી પુરાવા છે, અખબારોમાં આવેલું છે, કોના શાસન કાળમાં કેટલા ગન લાયસન્સ અપાયા. જેની પાસે બધું જ છે, સામ દામ દંડ ભેદ, એને કોઈ કરતા કોઈ કાયદો નડતો નથી.
સામાન્ય માણસ બિચારો લાકડી લઈને જાતો હોય અમદાવાદ જવામાં, તોય પોલીસ ઊભી રાખે, તારે લાકડીની શું જરૂર છે?
ગુજરાતમાં ગરીબ હોવાથી મોટો કોઈ અપરાધ નથી.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે ગુજરાતમાં વધતા ગન કલ્ચરની. વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા, હેડલાઇન્સ ન્યૂઝના એડિટર દીક્ષિત પણ આપણી સાથે જોડાઈ ગયા છે. ચર્ચા સીધી જગદીશભાઈથી જ કરીશું. જગદીશભાઈ,
સવાલ એ જ કે ગન કલ્ચર સૌરાષ્ટ્રના રાજનેતાઓમાં, કલાકારોમાં ખાસ વધી ગઈનું કારણ શું લાગે છે સાહેબ?
જો સીધી વાત તો દીક્ષિતભાઈ, સીન સપાટા સિવાય કાંઈ નથી. કોઈ કોઈને મારી નથી નાખતું, કોઈ એવા બધા હસ્તી નથી થઈ ગયા કે કોઈની વાહે કોઈ પડી જાય. પણ હવે સૌરાષ્ટ્રમાં શું છે, તમારી જાણ કરતા પરસેવાના ટીપા કરતા પણ જ્યારે પૈસો વધી જાય ત્યારે તમને આવા ગાંડા શોખ જાગે. શોખ બડી ચીજ હોતી હે, પણ શોખ પછી લિમિટમાં હોય તો ઠીક છે. તમે જુઓ છો કેટલાક લોકો ઘરેણા પણ એવા પહેરે છે કે એ તમને લગભગ જ્વેલર્સ જેવું લાગે, જ્વેલર્સનો શોરૂમ પાસેથી આપણી નજર સામેથી પસાર થઈ ગયો એમ લાગે. ગર્લ કલ્ચર જે ગન કલ્ચર જે વિકસી રહ્યું છે, શું છે? હવે તમે કલાકારનું નામ લીધું, અત્યારે અમુક અમુક જે ખ્યાતનામ કલાકારો છે એના એક નાઇટના, એટલે કે એક ડાયરો કરવામાં બે ત્રણ ભજન કે એકાદ બે વાર્તા કરવી હોય તો પણ એનો ભાવ 4 થી 5 લાખની આડે ગાળે છે. હવે તમે કલ્પના કરો કે મહિનામાં એની કેપેસિટી પ્રમાણે ગમે એટલે ડાયરા કરે, આટલી રકમ તો કન્ફર્મ છે. એ રકમ ઉપરાંત જ્યાં પણ હાજરી આપવા જાય ત્યાં પણ હવે બધા છે ને કોર્પોરેટ કલ્ચર જેવું થઈ ગયું, પેલા જમાના જેવું રહ્યું નથી કે કલાકારોને આવવા જવાના બસ ભાડા આપવામાં આવતા અને અમુક રકમ ટોકન રૂપે આપવામાં આવતી, જેમાં એનું ગુજરાન ચાલતું. એમાં શું હતું, જ્યારે આવી કહુલ વાત હતી ત્યારે એ લોકોનો સમય વધારે કેમાં જતો? સાધનામાં.
જે ક્ષેત્રમાં એ હોય, લોક સાહિત્ય હોય તો લોક સાહિત્ય, ભજન હોય તો ભજન, એ લોકો ભજન હોય તો રિયાઝ કરતા, લોક સાહિત્ય હોય તો વાંચન કરતા અને સમાજ સમક્ષ એવો સરસ એક પ્રસંગ રજૂ કરતા કે બાપ અને દીકરી જે એક જ વસ્તુ મર્યાદાને કારણે બોલી ન શકે એ ડાયરેક્ટ લોક બોલીમાં કહી શકતા, એટલે બધાને મજા આવતી. હવે એવા કલાકારો જે છે ખરા, પણ હવે એની આવક ધોમ થઈ ગઈ છે ભયંકર. એ ભયંકર આવક થઈ ગઈ એટલે શોખે ભયંકર થવાના, અને શોખ ભયંકર થવાના એટલે આટી ઘૂંટીમાં કોઈને પડવું નથી. ઇમિડિયેટલી બધાને બધું જોઈએ છે, પિઝાની જેમ, ફાસ્ટ ફૂડની જેમ. એટલે એ લોકો શું કરે છે, જેમ અત્યારે કૌભાંડ પકડવાનું સુરેન્દ્રનગરથી શરૂ થયું, સ્ટેટ મોનિટરિંગ સેલે સુરેન્દ્રનગરમાં એક ભાઈને પકડ્યો. એ ભાઈ અગાઉ પણ આવા એટીએસ, સોરી, હા એટીએસ, સોરી એટીએસ, તો એને પકડ્યો એટલે શું થયું, એ અગાઉ પણ પાછો પકડાયેલો જ હતો, તમે સમજો.
એટીએસ સાહેબ.
પાછો પકડાણો, એમાં વધારે આ ખુલ્યું કે આ લોકો મણિપુર ને નાગાલેન્ડના રહેવાસી હોવાના ખોટે ખોટા દસ્તાવેજો ઊભા કરી અને મારી માથે જીવનું, કારણ કે એ વિસ્તાર નક્સલવાદી છે, એ નક્સલવાદી છે એટલે એમ કે ભાઈ અહીંયા અમે લોકો ધંધો ધાપો કરવા આવીએ છીએ, અમારી ઉપર જોખમ છે, એવા ફરેબી ખોટે ખોટા તમને કહું છું તે દસ્તાવેજો ઊભા કરી અને ગન ટંગાડીને અહીંયા કમરે બાંધી અને આખા સૌરાષ્ટ્ર પંથકમાં જ્યાં પણ અહીંયા ફરે. અને સૌરાષ્ટ્રમાં બે વસ્તુ બહુ છે, એક તો છે વ્યસન અને બીજો છે ઋતબો. એટલે અહીંયા મૂછે તાજ, મેં કીધું ને કે અહીંયા પેલા વાહન ન ભટકાય પછી વાહક ભટકાય, વાહન કરતા વાહક ભટકાય એની ઈજા વધુ થાય. વટ વચન એવી બધી વાતો અહીંયા બહુ છે. એટલે પૈસા હોય એટલે ગન અહીં જે કમરે લટકાવી અને બધા જ તંત્રને ફોડી કાઢવીને, તમે જેમ કહું મિત્ર દીક્ષિતભાઈ, આ તમે ને હું ચર્ચા કરીએ છીએ એટલે આજે કઈ તંત્રને ખબર પડશે એવું નથી. તંત્રની તો પોલ ખુલી ગઈ, ખબર તો એને પહેલેથી હતી, પણ ઢાક પીછોડો કરવો છે. તમે ડાયરાના કલાકારની વાત કરી છે, ભારતીય જનતા પાર્ટીનો નેતા એક કોર્પોરેટર કક્ષાનો વડોદરાનો નેતા પણ પકડાણો છે, બીજા કેટલાક લોકો પણ પકડાણા છે. તો હવે ડાયરામાં હોય, અહીંયા ગન લટકાડીને ફરતો હોય, સામે તમે જુઓ છો એ પ્રમાણે ડીસીપી, કલેક્ટર કે મ્યુનિસિપલ કમિશનર કે બીજા બધા નેતાઓ કે કોઈ બેઠા હોય, આ કોઈ કરતા કોઈને ખબર ન હોય એવું બને? બધાને બધી ખબર છે, પણ નથી કઈ કરવું એનું શું છે? આ હું કઉ છું ને, આંખ ફૂટલી નથી, દાનત ફૂટલી છે. કારણ કે કાયદા બધા સામાન્ય માણસો માટે જ છે. આ હિન્દુસ્તાનના ગુજરાતમાં ગરીબ હોવાથી મોટો કોઈ અપરાધ નથી, અને તમારા છેડા કોઈ ન હોય તો તમારા જેવા કોઈ દોષિત નથી.
બહુ સાચી વાત.
જેની પાસે બધું જ છે, સામ દામ દંડ ભેદ, એને કોઈ કરતા કોઈ કાયદો નડતો નથી.
હમ
જે લોકોને આજીવન
પણ સાહેબ, આ રિવોલ્વરના લાયસન્સોની એ પ્રમાણે વણઝાર રાજકોટમાં ગીતા જોહરીથી જે શરૂઆત થઈ એ પછી અનુપમસિંહ ગેહલોત અત્યારે, અને લાયસન્સની મને 2-5 વર્ષ પહેલાના ભાવ તો ખબર છે કે શું ભાવ હાલતા લાયસન્સમાં, 7 લાખથી લઈને 12 લાખ 15 લાખ, પછી જેવો મુર્ગો.
એક જમાનામાં એમ કહેવામાં આવતું હતું રાજકોટમાં કે બિસ્કિટ જ આપે ચા પાણીમાં, એનો કોડવર્ડ હતો કે ભાઈ લાયસન્સ લેવું હોય તો ચાની સાથે બિસ્કિટ આપો.
હમ
બિસ્કિટ એટલે પાર્લે ગ્લુકોઝ બિસ્કિટ કે મોનેકો નહીં, બિસ્કિટ એટલે સોનાની લગડી,
નહીં.
યસ,
હમ
સોનાનો બિસ્કિટ. હવે જે લેતા હોય તે, પણ આ વાત પ્રચલિત છે, એમાં કોઈ સંશય નથી.
હમ હમ
અને ઇતિહાસ ગવાહે, દસ્તાવેજી પુરાવા છે, અખબારોમાં આવેલું છે કોના શાસન કાળમાં કેટલા ગન લાયસન્સ અપાયા.
હમ
તમે દીક્ષિતભાઈ કલ્પના કરો, કિશનભાઈ,
તો સરકારી રેકોર્ડ એ હશે જ ને સાહેબ કે કોના લાયસન્સમાં કેની સાઈનથી વધારે થયા, તો સરકારી રેકોર્ડ છે.
છે છે છે, સત્તાવાર છે, એમાં કોઈ સંશય નથી, બિલકુલ છે. પછી આમાં એક આડ વાત કેવી છે કિશનભાઈ, કે બીજાએ બ્રેક મારી એ પણ કઈ હિફાજત માટે નહીં, સમાજના કે કાનૂનની ફરજ માટે નહીં.
હમ નહીં. હમ હમ
એક જમાનામાં તમારી જાણ ખાતર શીલાબેન ભટ્ટ, આપણા ખ્યાતનામ પત્રકાર કાંતિ ભટ્ટના ધર્મપત્ની શ્રી શીલાબેન, એણે ચીમનભાઈ પટેલને એક વખત પૂછ્યું હતું કે તમે એમ કહો છો કે બધા ધારાસભ્યોને હું મેનેજ કરી લઉં છું, યા તો ખરીદી લઉં છું યા મેનેજ કરી લઉં છું, પણ મારી સરકાર ટકી રહે.
હમ હમ
તો એ કે મારો પ્રશ્ન એ છે કે કોઈ હારો નથી 182 માંથી બધા જ મેનેજ થઈ શકે એવું હોય કોઈ દી? તો ચિમનભાઈએ એમ કીધેલું, ના ના એવું નથી, ઘણા સારા લોકો છે ધારાસભ્યો.
હમ હમ
તો કે તો એને શું કહે કે એ મોંઘા પડે,
હમ
બસ ફેર એટલો છે કે એ મોંઘા પડે, બાકી મેનેજ તો એ પણ થઈ જાય. એવી રીતે જેણે બ્રેક મારી એ લોકોએ પણ કાયદાની હિફાજત માટે કે નિયમ વિરુદ્ધ છે એટલે બ્રેક નથી મારી, એનો ભાવ જરાક વધુ થઈ જાય એમ.
અચ્છા. સાહેબ, આજે લાયસન્સ પકડાણા છે આખા, એવી કેવી લોકોને જરૂર પડી? ગુજરાતમાં લાયસન્સ નથી મળતું, અહીંયા ગોઠવાતું નથી, તે મણિપુર, આસામ, નાગાલેન્ડ પહોંચી ગયા, ત્યાં ખોટા ભાડા કરાર રજૂ કર્યા, ત્યાંના બિઝનેસમેન હોવાનું રજૂ કર્યું. તો સાહેબ, એક એવું પણ કારણ છે કે અહીંયા જલ્દીથી નથી મળતા તો બીજા રાજ્યમાં જઈને લઈ આવો, હરિયાણાથી લઈ આવો, અહીંથી લઈ આવો. તો સાહેબ, આ કૌભાંડ ચાલતું હતું એ જે તે કલેક્ટરને કે એસપીને નહીં ખબર હોય કે ભાઈ આ જગદીશભાઈને તમે લાયસન્સ નથી આપ્યું, આ જગદીશભાઈ ક્યાંનું લાયસન્સ લઈને ફરે છે કે આ કિશનભાઈ ક્યાંનું લાયસન્સ લઈને ફરે છે?
સાહેબ, ખબર ન હોય તો એ ત્યાં રહેવાને લાયક ન હોય. એટલે એક માન્યતા તો એ ભૂલી જાવી, તંત્રને કઈ ખબર નથી.
હમ હમ
તંત્રને આપણા કરતા 10,000 ગણી વધુ ખબર છે, પણ આંખ મીચામણા.
હમ
આ તમારી જાણ ખાતર એવું બને દીક્ષિતભાઈ, કિશનભાઈ, કે તંત્ર વાહકોએ જ કીધું હોય કે હવે અહીંયા થોડુંક સ્ટ્રિક્ટ થઈ ગયું છે, અમુક પ્રકારના ડોક્યુમેન્ટ વગર મળે એમ નથી, પણ એક કામ કરો, તમે આવું કરો તો મેળ પડશે.
હમ હમ હમ
મણિપુર, નાગાલેન્ડ નક્સલી વિસ્તાર છે, ત્યાં દરેકને જાનનું જોખમ છે, એટલે ન્યાનો તમે કોઈ ધંધો ધાપો બતાવો તો તમને ન્યા સહેલાઈથી લાયસન્સ મળી શકશે.
હમ
આવું કદાચિત તંત્ર વાહકોએ જ બતાવ્યું હોય તમારી જાણ.
હમ અચ્છા.
પછી ત્યાં જે અત્યારે જે પકડાણા છે કુરેશી કે ફલાણા કે જે કોઈ ઇકબાલ બિકબાલ નામ આવે છે કે એ નાનો ગન કલ્ચરનો સૌથી મોટો સોદાગર છે, એ પણ પકડાણો છે, એની વાત આવી છે.
હમ
પણ ઈ તમને લાઈન કોણે બતાવ્યું હોય? તંત્ર વાહકોએ, જેને આ બુદ્ધિ હોય, ખબર હોય એને, તો જ આ સંભવ બને.
હમ
અને બીજું, ત્યાં સસ્તામાં પતે.
હમ
gujarat છે ને પંજાબ પછી જે નંબર હતો દેશમાં સૌથી સમૃદ્ધ રાજ્યમાં પંજાબ પછી gujarat હતું. એ હવે પંજાબમાં ડ્રગ્સનો ડખો થઈ ગયો છે, એટલે એ છે ખરું સમૃદ્ધ, પણ આપણા જેવું સલામત આમ નહીં.
હમ
આપણે ત્યાં સમૃદ્ધિ સ્થાયી રૂપે છે, આ બધું વધતું જાય છે. આપણે ત્યાં કરોડો, આજે તમે હું અત્યારે ચર્ચા કરીએ ત્યારે 1500 કરોડનું ડ્રગ્સ પાકિસ્તાનથી આજે ઉતર્યું પાછું નવું, આજની જ વાત કરું છું.
હમ
હવે આપણે એ પંજાબના રવાડે ચડતા જઈએ છીએ એ જુદી વાત છે. ગાંધીવાદ અહીંયા દારૂબંધી છે તો આજે ડ્રગ્સની છૂટ હોય એવું થઈ ગયું છે. પણ હજી મણિપુર, નાગાલેન્ડ એ બાજુ તમે જુઓ તો સસ્તામાં સોદા પતી જાય. અહીંયા એક ગન કલ્ચર લેવું તો 15 લાખ 20 લાખની લાંચ આપવી પડતી હોય, લીગલી તો જવા દો, અનલીગલી ની વાત કરું.
હમ.
અને પછી વેબલી થી માંડીને જે કોઈ રિવોલ્વર તમારે જોતી હોય એના પણ 2-2.5 લાખ થી શરૂ કરીને 25-50 લાખ સુધીનું પણ છે, એવા હથિયારો મળે જ છે.
હા, મળે છે, બહુ મોંઘા હથિયારો મળે છે અને પૈસાવાળા લોકો લે બી છે સાહેબ એમ.
પણ સાહેબ, આમાં એક વાત હકીકત છે કે કલાકારો જે હમણાં રિવોલ્વર ટાંગીને ફરતા થઈ ગયા, એની સામે છે પોલીસ અધિકારીઓ બેસે, કોન્સ્ટેબલથી લઈ પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી, ઘણી બધી જગ્યાએ પોલીસ અધિક્ષક એટલે કે એસપી પણ. એટલે થાય છે એવું કે એ ડાયરાનો કલાકાર રિવોલ્વર ટીંગાડીને બેઠો અથવા ગાડીમાં રિવોલ્વર પડી, સામે રહેલા અધિકારીઓના ભરપેટ વખાણ કરે. એટલે સાહેબને એવું થાય કે ભાઈ જવા દ્યો ને, મારા તો વખાણ થાય છે ને મારે હું આ રિવોલ્વર રાખે કે ન રાખે એનાથી રાજ્યના ગૃહ વિભાગનો મતલબ છે, મારે શું છે?
કિશનભાઈ, હવે એક નવું નેક્સસ આખું, એક નવી કડી, એક નવી સાંકળ, એક નવી ધરી એ બધી રચાઈ રહી છે.
હમ
આપની જાણ ખાતર પોલીસ પાસે કરોડો રૂપિયા, અમુક તમે જોજો, તમે ક્યાંય પોલીસને એવું નહીં સાંભળો ભાઈ મારો પગાર ટૂંકો છે મને પોલીસ તમે વધારી દો. ખાખી લુગડું એની માથે આવે એટલે બાકી બધું જ વ્યવસ્થા થઈ જાય.
હમ
હવે આવા જે કાળા ધોળા કામ કરનારા માણસો છે અને પોલીસની કાળી કમાઈ છે, એ બધાનું બુદ્ધિપૂર્વકનું સંગઠન છે. રાજકોટમાં જેટલા ફાઇનાન્સરો હતા, લીગલી ઇનલીગલી બધું કહું છું, ફાઇનાન્સનું તમારી પાસે જે કઈ ડોક્યુમેન્ટ હોય એના કરતા પણ બીજા જે ફાઇનાન્સરો હતા એ બધા ફાઇનાન્સમાં પૈસા ક્યાંથી આવે? તમે એનો ધંધો તો પૂછતા નથી. ભાઈ, તમે ફાઇનાન્સર તરીકે પકડાવ છો, પણ તારે ક્યાંથી પૈસા આવે એ કોઈ નથી પૂછતા. તમે જુઓ, વેપાર કરે 150 કરોડ, 200 કરોડ ને 500 કરોડ ને આવું બધું ડિંડક તમે સાંભળો, પણ ક્યારે કોઈએ પૂછ્યું ભાઈ તમે 500 કરોડનો ધંધો કરો, તમે મને ઇન્કમ ટેક્સ રિટર્ન બતાવો, લ્યો તમારો શેનો ધંધો છે 500 કરોડ છે, એ કોઈ પૂછતું નથી.
હા, એ ગામના જ ફેરવતા હોય.
એ બધું નેક્સેસ શું છે? જે તમારી બેનામી આવક અથવા તો હિસાબ વગરની આવક, કાળી પણ અને વધારે પણ, પોલીસની કાળી હોય, કલાકારની વધારે હોય. હવે તમે કહો એક નાઇટના 5 લાખ રૂપિયાનો ભાવ હાલે, 5 લાખથી 10 લાખ સુધીના કલાકારો છે, 1-1.5 લાખ થી માંડીને 10 લાખ સુધીનો જેનો ચાર્જ હોય એવા કલાકારો તો છે. હવે તમે કલ્પના કરો આવક કેટલી થઈ, તો તમે એને આપણે બધા ડિબેટ કરીએ છીએ, છાપામાં આવે છે, જે ડાયરા યોજે છે એને ખબર છે કે શું ભાવ છે, તો એનું ઇન્કમ ટેક્સ રિટર્ન કા કોઈ નથી આવતું? કોઈ જો 10 લાખનો એક નાઇટનો ભાવ હોય તો ઇન્કમ ટેક્સ રિટર્નમાં બતાવવું તો જોઈએ ને, એ પાછું કાંઈ છે નહીં. એટલે પોલીસની કાળી કમાણી હોય કે બીજા કોઈ ક્ષેત્રના લોકોની વધારાની કમાણી, ખાલી કલાકાર નહીં, ઉદ્યોગપતિથી માંડીને જેટલા પણ લોકો છે વધારાની કમાણી બે હિસાબી, આ બધું નેક્સસ ભેગું થાય અને ભેગું થાય એટલે એને હંપીને ધંધો હાલે, જમીન ખરીદે યા ફાઇનાન્સનો ધંધો કરે યા કોઈ શોરૂમમાં જાય. તમે હાઈવે ઉપરની હોટલ જુઓ સાહેબ, ખાન ખાના હોટલું તમને દેખાશે નેશનલ હાઈવે પરની, રાજકોટથી અમદાવાદ જાવ તો મોટા ભાગનામાં પોલીસની એમાં ભાગીદારી છે.
હા, આ છે.
તો આ બધું નેક્સસ છે.
બિલ્ડરોમાં હોય, સ્કીમોમાં હોય, ઘણી બધી જગ્યાએ ભાગીદારી હોય છે
હવે તમે વિચાર કરો, હા તો મેરી બી ચૂપ તેરી બી ચૂપ, તમે મારા વખાણ કરો, હું તમારા વખાણ કરું, મારા પૈસા તમે ફેરવો, તમારા પૈસા હું ફેરવું, હંધાઈના પાછા કોમન મિત્રો હોય છે. એટલે હવે છે ને આખે આખું એક નેક્સસ ગોઠવાયેલું છે, રાજકારણ, વહીવટી તંત્ર અને સમાજકારણ. જે લોકો આ ક્ષેત્રમાં ખાનખાના છે એ બધા એકબીજાની દાઢીમાં હાથ નાખીને ગલગલિયા કરાવે, હવને ગલગલિયા થાય અને કોઈને કોઈનો વાંક દેખાતો નથી. હવે માત્ર ને માત્ર ગુજરાતમાં વાંક એનો જ નીકળે છે જેના કોઈ છેડા અડતા નથી, અને ગુનો એ જ કરે છે જે ગરીબ છે.
સાહેબ. પણ આજે કલ્ચર વધ્યું છે, વટનું કલ્ચર, એટલે દુરુપયોગ કેમ કરવો એ લોકોને બહુ સારી રીતે સમજાઈ ગયું. પેલા એક આર્મી મેનને ભેગા રાખીને વટ મારે, આ કરે તે કરે, ચાર ઝોંટાવાળા ફરતા હોય, ભલે ના ભાઈને કોઈ ઓળખતું ન હોય, પણ આનાથી ઓળખ ઊભી થાય. લગ્નમાં આમ હાથ જોડીને જતા હોય, ચાર ગનમેન આમ ફરતા હોય. તો સાહેબ આ બધું કલ્ચર ભય સૂચવે છે સમાજની અંદર. આ બધું હવે બંદૂકવાળાને જોઈને કે આપણને સારી ફિલિંગ ન આવે, કોહો જોરદાર, આપણે એમ થાય કે આને એવા હું ધંધા હે કે ચાર ગનમેન ભેગા રાખે. તો સાહેબ આ બધી વસ્તુ ઉપર નિયમો કાનૂન જરૂરી છે ખરા? ઓલ ઇન્ડિયાના લાયસન્સ લઈને ફરે છે.
ઓબ્વિયસલી નિયમ તો હોવા જોઈએ, પણ નથી કરવું એનું શું છે? જો ખરેખર નિયમ પાળતા હોય તો આજે આંબેડકર જયંતિ આપણે આ બધી કાંડ કરવાની ક્યાં જરૂર છે?
હમ
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એના આમુખમાં લખેલું છે, આ બંધારણના આમુખમાં, અને એનું આમુખનું લખેલું એટલે પ્રવચન જયારે કર્યું હતું, આ બંધારણ જયારે લોકસભામાં પેશ કર્યું તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એવું કીધું હતું કે સંભવ છે કે આમાં કેટલીક ક્ષતિઓ હોઈ શકે, સંભવ છે, પણ જો આના અમલ કરતા સારા હશે તો અમારી ક્ષતિઓ બધી જ જે છે એ દટાઈ જશે અને સારું બંધારણ તરીકે લાગુ પડી જશે.
હમ હમ
પણ માની લો કે આમાં કાંઈ ખામી નથી, બધે બધું સોના જેવું છે, પણ જો અમલ કરતા આના ખરાબ હશે તો સત્યાનાશ થવાનું, જેની અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. બધા જ પોલીસ તંત્રના જેટલા વહીવટી તંત્રથી માંડીને પોલીસ તંત્ર, જેટલા પણ રાજકારણીઓ, મોટા મોટા માથા જેને કહી શકાય, કરોડો અબજોમાં રમનારા લોકો, આ બધાય મામા માસીની જેમ ભેગા છે. એક સ્ટેટસ થઈ ગયું છે ગન કલ્ચર.
હમ
કડે તમારી રિવોલ્વર હોય 2-5 લાખની, અથવા તો 2-5 તમારી આગળ પાછળ બંદૂકો વાળા હોય, બ્લેક કેટ કમાન્ડો જેવા જેને બાઉન્સર કહેવામાં આવે છે. આ એક સોશિયલ સ્ટેટસ પણ છે અને એક પ્રકારનું તમને તમારો રુતબો જાહેર કરે છે. હું તમને ફોન કરું તમે ફાટી ન પડો, પણ જેને તમે ગન કલ્ચર વાળા લોકોની હારે જોયા હોય એનો ફોન આવે તો તમારા હાથમાંથી ફોન પડી જાય.
હમ યસ.
એ એક રુતબો છે. હવે અહીંયા જમીનોના સોદા થાય છે. અત્યારે તમે જુઓ સૌરાષ્ટ્રભરમાં જમીન થઈ ગઈ સોનાના ટુકડા જેવી. ગઈકાલ સુધી 5,000 5 લાખ રૂપિયા વીમો, અરે 1 લાખ રૂપિયા વીઘો લેવા કોઈ તૈયાર ન હોય, ત્યાં ગ્રીન ફિલ્ડ આખું એરપોર્ટ બની ગયું, કરોડો રૂપિયાની જમીન થઈ ગઈ.
હમ
જે વીઘે ભાવ હતો એ ફૂટનો ભાવ થઈ ગયો. હવે એ પૈસા હવે ક્યાં નાખવાનું, શું કરવું? એટલે આ બધું પલ્પે ગન કલ્ચર થી માંડીને ડ્રગ્સ કલ્ચર સુધી હવે પૈસા બે સુમાર આવે છે.
પણ સાહેબ, આ નવા ગેંગસ્ટરો ઊભા થાય છે, કારણ કે આમ પણ આપણું સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ ગેંગસ્ટરો માટે પ્રખ્યાત હતું, અને હવે આ આખે આખા નવા જ ગેંગસ્ટર કે ડાયરામાં આમ સોના દાગીના ઢગલો પહેર્યા હોય, પણ શર્ટ એટલો ઊંચો રાખે એટલે એની ઓલી વેબલી દેખાય, ગન દેખાય.
પછી લોકોને
એટલે આ નવા ગેંગસ્ટરો ઊભા થાય છે, શું થાય છે? અને પાછા કલાકારોનું તમને કહી દઉં, જે વ્યક્તિ ગન લટકાડીને રૂપિયા ઉડાડતો હોય ને એના જોરદાર વખાણ કરશે કે ભાઈ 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 ભાઈ, મોટા દાનવીર જગદીશભાઈ મહેતા આવી ગયા છે, કારણ કે જગદીશભાઈ ગન લટકાડી છે અને રૂપિયાનો વરસાદ કરે છે.
અને પૈસા એમ ઉડાડશે હમણાં આવીને આમ.
એ તો એ જ વાત હું તમને કરું કે હવે બે હિસાબી એટલી દોલત થઈ ગઈ છે કે હવે લોકોને ગાંડા શોખ થયા છે. કોઈ કોઈને ટકોર કરનારું નથી કે ભાઈ તમે જે ઘોળ કરી રહ્યા છો પૈસાની, કમસે કમ મહેનતના કે નિષ્ઠાના છે ખરા, તમે કરોડો રૂપિયા ઉડાડો છો એ કોઈ પૂછતું નથી, બધાને બધી ખબર.
હમ
હવે તમે જુઓ દાન ધર્મના નામે પણ ખુલ્લી આંખે બધું થાય છે.
હમ
એ જ સંતો મહંતો તમને ને મને કે ભાષણ આપે અથવા તો ઉપદેશ આપે કે દીકરી બાને કે તમારી પત્નીને ઉદ્દેશીને કે જો ડેડી વધારે પડતા પૈસા લઈ આવે પગાર કરતા તો એને બાયણે ઉભા રાખજો, ઘરમાં ગરબા દેતા નહીં. એને કહેજો કે આ પૈસા તમારા જે છે એ અમને બરકત નહીં અપાવે, ડેડી તમે આવું કરો, આપણે શાંતિથી ચલાવી લેશું, પણ આવું નહીં. હવે ઈ જ લોકો જે પ્રવચન કરે છે, હવે એને કોઈ પૂછતું નથી. તમારી દાન પેટીથી માંડીને ફંડ ફાળામાં જે આવે છે, તમે જે મહેલો જેવા મંદિર બનાવ્યા છે એ બધા પાછા છે આ રીતના છે ખરા? મહેનતના પૈસા, નિષ્ઠાના પૈસા છે ખરા? જેણે તમને દાન આપ્યું એને એના કર્મચારીનું શોષણ નથી કર્યું એની કોઈ ખાતરી તમે કરી? તમને જેણે દાન આપ્યું એના માવતરને હાચવે છે કે નહીં એ તમે કોશિશ કરી છે?
નહીં.
એ પૂછ્યું છે નહીં. તમે આંધળાની જેમ પૈસા લઈ લો છો. અહીંયા તો એક સંસ્થા છે, ધાર્મિક સંસ્થા છે, એ લોકો શું કરે છે, આખા ગામના ગમે એને ત્યાં પૈસા ઈ લે છે વ્યાજે. બહુ મોટી સંસ્થા છે, વ્યાજે લે. હવે તમારું ને મારું બિન હિસાબી નાણું છે દાખલા તરીકે. હવે હું કઈ કોર્ટ ન હું સીએ ને બતાવી શકું, ન હું ચોપડે બતાવી શકું, ન મારા બેંકમાં જમા કરાવી શકું, પણ પૈસા તો છે. હવે કરવું શું? એટલે ત્યાં જઈને આપી આવવાના. ઈ સંસ્થા ધાર્મિક સંસ્થામાં ત્યાં આપ્યા હોય તમને અમુક ટકા વ્યાજ આપે ને એક ચિઠ્ઠીમાં લખી આપે બાકાયદા કે Jagdishbhai Mehta તમારા મારી પાસે 2 લાખ રૂપિયા છે, તમારે જયારે જોતા હોય તો 15 દિવસ અગાઉ તમારે કહેવાનું. એટલે કારણ કે 15 દિવસ અગાઉ કેનારાની સંખ્યા પણ વધારે પડતી હોય, એટલે એક સાથે 100, 150, 200 કરોડ ક્યાંકથી મેનેજ કરવાના હોય. તો મેં પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તમે એક તો એવડી મોટી સંસ્થા છો, તમારે વળી વ્યાજે પૈસા લેવાની શું જરૂર હોય એમ? તો એણે એમ કીધું
અને કોઈ દી હાઈબ્રુ ભગવાનના મંદિરોમાં સાધુ સંતો વ્યાજે લેવું, એ તો સ્ટેજ ઉપરથી ભાષણો ઠોકતા હોય કે ભાઈ કોઈએ વ્યાજે લેવું નહીં, વ્યાજે દેવું
છે અને
વ્યાજ દેવું નહીં, ના વ્યાજ ચૂકવવું એ ગુનો છે, લેવું
નહીં.
અને એની મજા જુઓ સાહેબ.
એ ગુનો છે.
મેં કીધું તમારે આ પૈસા શું? તો તમારે, એટલે મેં લાગતા વળગતા સૂત્રોને પૂછ્યું તો એણે એમ કીધું કે ભાઈ બિલ્ડરો જે છે હવે એને હાંજો હાંજ પૈસા જોતા હોય, વ્યાજ વટાવનો ધંધો કરે એને હાંજો હાંજ પૈસા જોતા હોય, 150 કરોડ, 200 કરોડ, 500 કરોડ. હવે એ અમારી પાસેથી લઈ જાય, અમે એની પાસેથી વધારેનો વ્યાજ લઈએ, તમારા પૈસા ડૂબે નહીં. એટલે ડૂબ્યા નથી કોઈના, પણ બોલો હવે આનું શું કરી લેવું?
એટલે એ તો ફાયદામાં જ રહે.
બોલો, પણ તમે કલ્પના કરો
અને સાહેબ આ મંદિરના પૈસા કોઈ ગુમાવી ના શકે, કારણ કે આને છે ગાંધીનગર સુધી ઓળખાણ હોય જાય સાહેબ આ પૈસા લઈ ગયો મંદિરના, નહીં આપો તમે તમારા મત બગાડશું.
બસ.
એટલે આખો ગૃહ મંત્રાલય એના પૈસા કઢાવવા માટે પેલા કામ કરે.
એટલે જ મેં કિશનભાઈ પેલા તમને શરૂઆતમાં કીધું ને કે આ એક આખું નેક્સસ છે. આપણે ખાલી ચર્ચા કરીએ છીએ, સમાજ સાંભળે છે, પણ જે લોકોને આ બધી ખબર છે ને એ મૂછમાં હસે છે કે જુઓ આ બધા કેટલા નાદાન છે, કેટલા નાદાન છે એમ.
હા.
કારણ કે કોઈને કઈ ખબર નથી એવું નથી, બધાને બધી ખબર છે.
પણ નથી કરવું ને ટેસડા જ કરવા એનું શું છે? અમારે બધું ચલાવવું છે. આપણો વાંક કિશનભાઈ દીક્ષિતભાઈ એ છે, આપણે સામાન્ય માણસ છીએ.
બિલકુલ
કાયદો હંમેશા સામાન્ય માણસ માટે છે, ગરીબ માટે છે, બાકી આ તવંગરો માટે નથી.
બિલકુલ. એટલે સાહેબ, સામાન્ય માણસ હોવું એ આજના સમયમાં ભૂલ છે. અસામાન્ય માણસોએ લાયસન્સ લઈ લીધા અને સામાન્ય માણસ બિચારો લાકડી લઈને જતો હોય અમદાવાદ જેવામાં, તોય પોલીસ ઊભી રાખે, તારે લાકડીની શું જરૂર છે? ત્યારે ઓલો કે સાહેબ હું તો ગોવાળ છું, ગાયો રાખું છું, એની લાકડી ગાડીમાં રાખી છે, હું કોઈ લુખો કે ગેંગસ્ટર નથી. પણ આના પણ લાકડી રાખવાના અને હોકી રાખવાના એ જવાબ દેવા પડે. અને જ્યારે ગુજરાતની અંદર આસામ, નાગાલેન્ડ અને મણિપુરથી લાયસન્સોની ખેપ લાગી છે, તપાસ ચાલુ થઈ છે, 200 લોકોના કે ફરિયાદ કે કોના નામ છે એ એટીએસ જાહેર નથી કરી શકતું.
અને છતાં પણ કમનસીબી એ છે કે પોલીસ,
આ કમનસીબી છે સાહેબ.
એનું કમનસીબી નથી, એટીએસ ને ખબર છે, ઉપરથી ફોન આવી ગયો છે કે આના નામ નથી જાહેર કરવાના.
તમને કહું કિશનભાઈ, દિલીપભાઈ સંઘાણીએ, દિલીપભાઈ સંઘાણી ઇફકોના ડિરેક્ટર, બોલો, એણે ચેરમેન, એણે કીધું, સરકારની સામે અરજી કરી કે ભાઈ અમારે ત્યાં જંગલ વિસ્તાર છે, હવે જંગલી જાનવર એટલે સિંહ, વાઘ, દીપડા ઇત્યાદિ એ અમારા ખેતરોમાં આવી જાય છે, ખેડૂતોને ફાડી ખાય છે, મરી જાય છે ખેડૂતો, બાકાયદા છોકરાને ફાડી ખાય છે, કારણ કે એ તો નેહડા જેવા ગામમાં રહેતા હોય, કાચા મકાન હોય અને ઢોર ઢાખર બાંધ્યા હોય, એમાં ખાલી સામાન્ય વાડો હોય, એક નાની પતરાની ઝાપલી કરી હોય, લાકડાના બે ચાર આમાં આડા અવળા તીરકામઠા બાંધીને, તો એ ઝાપલીમાં ઠેકીને જ્યારે વાઘ, સિંહ કે કોઈ એવું જાનવર આવે, એ આવાને પાડી, ભેંસ, એનું પાડરું હોય એને ખાવા માટે આવે, તો સ્વાભાવિક જ એનો જે માલધારી હોય એ તો એને અટકાવવાની કોશિશ તો કરવાનો. તો સિંહ કોને કે અથવા તો જાનવર કોને કે? એ જે તે ખેડૂતથી માથીને એને છોકરા છે અહીંયા ગમે તો એની ઉપર હુમલો કરે. આપણે દર વખત અઠવાડિયામાં એક બે વખત છાપામાં વાંચીએ જ છીએ કે જંગલી જનાવર આના નાના છોકરાને ઉપાડી ગયું, ફાડી ખાધું, એની લાશ મળી. તો એના માટે થઈને દિલીપભાઈ સંઘાણીએ સરકારને અપીલ કરી કે ભાઈ અમને લાયસન્સ આપો, અમારે આ બધા જીવ તો બચાવો કે નહીં. ઈ હજી વાત વિચારણા હેઠળ છે, કોઈને મળતું નથી, જે ખરેખર જેન્યુન છે એને મળતું નથી. પણ તમે જે કહો છો અત્યારે નેક્સસ પકડાણું, નાગાલેન્ડ ને મણિપુરથી ખોટે ખોટા દસ્તાવેજોના આધારે ત્યાં સેંકડો લાયસન્સ બધા લઈને અત્યારે ગામ આખામાં ભડાકા કરતા ફરે છે. એટલે આ બધું નેક્સસ જાણીતું છે, બધા તંત્રવાહકોને ખબર છે, અને ખબર છે છતાં કાંઈ કરતા નથી, કારણ કે એને પણ કોઈ કાંઈ કરતું નથી. બોલો, જેને ખબર છે કે આ કાયદાનું ઉલ્લંઘન કરે છે અને એ રોકવાની જેની સત્તા છે એ લોકો મૌન છે, તો એની ઉપર એક્શન લેનારા માણસો પણ મૌન છે.
જી બિલકુલ
એટલે આમાં ઉપર છે ચલી આતી, આમાં કુવામાં હોય તો હવેડામાં આવે ને, આખે આખો ઘાણવો દાજેલો છે ભાઈ. જી.
બિલકુલ સાહેબ, આભાર.
બિલકુલ સાહેબ, આભાર.
આશા રાખીએ કે પગલાં લેવાય ને નામો જાહેર થાય, જેથી કરીને આપણે નામો બોલી શકીએ કે કોણ કલાકાર અને કોણ રાજનેતાઓ.
અને આમાં કોણ કલાકાર કલાકારી કરી ગયો અને લાયસન્સ આવી ગયા, પરંતુ આના જેવું બીજું જે કૌભાંડ પણ અમારી પાસે છે જે અમે ટૂંક સમયમાં પર્દાફાશ કરીશું. ફક્ત ગન નહીં, બાકી બધું પણ ગુજરાતમાં બીજા રાજ્યોના લાયસન્સ પર ચાલે છે, કરોડો રૂપિયાની ટેક્સની ચોરી છે તે થાય છે.
પણ ઘણા બધા.
ત્યારે બસ આ જ રીતે ગર્જનાદ અને ન્યૂઝરૂમને પ્રેમ આપતા રહેજો, અમારી સાથે જોડાયેલા રહેજો. અને હજુ પણ જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે આ જ મુદ્દે નિર્ભય પણ અમે ગર્જનાદ છે તે કરતા રહીશું.
નમસ્કાર.